જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો આજે છે સન્ડે, એટલે કે રવિવારને અમારે આજે વહેણી જમાડવાની છે પાર્થુબેનને. તો અમે ખીર ને બટેટાનું શાક ને એવું કરવાનું છે, આપણે રોટલી ને. તો જો આપણે બધી તૈયારી કરવા માંડ્યા છીએ. પાર્થુબેનને આપણે પગ ધોઈ અને જમાડવાના છીએ. તો કેવી રીતના બધું આપણે કરી દઈએ. આપણે ચોખા લઈ લીધા છે અને દૂધ ને એવું બધું. આપણે પહેલાં ચોખાને કરી નાખી, બાફી નાખી, પછી આપણે ખીર બનાવીને આપણે બટેટા લઈ લીધા છે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો, કેવી રીતના આપણે પાર્થુબેનને જમાડવાના છે. એટલે અહીંયા શાક વઘારી નાખ્યું અને અહીંયા આપણે ખીરમાં બફાઈ ગયા છે ચોખા. હવે આપણે એમાં દૂધને એડ કરી દઈએ. દૂધ અહીંયા છે, આપણે તપેલી ભરીને દૂધ લીધું છે, તો એ પ્રમાણે નાખશું ને આપણો લોટ એ બંધાઈ ગયો છે. તો હવે આપણે દૂધની કોથળી પણ લીધી છે, અમૂલ તાજા. તો દૂધ એડ કરી દઈએ. અને અહીંયા આપણે બારી છે એટલે રસોઈ બનાવવા ટાણે પવન તો સારો આવે. આપણે એમાં દૂધ એડ કરી દીધું છે. પછી આપણે ખાંડ થોડાક દૂધ ઘાટું ઘાટું થઈ જાય પછી આપણે એમાં એડ કરી દેવું. ને આપણે કેસર લીધું છે, એટલે કેસર પણ નાખી દઈએ. જો આપણે કેસર નાખ્યું છે, કેસરનો કલર ખીરમાં આવવા માંડ્યો છે. આપણી ખીર તૈયાર થઈ ગઈ છે, શાક તૈયાર થઈ ગયું છે, રોટલી છે, મારે આપણે કેરી છે અને આપણે પાર્થુબેનની ડીશ પણ તૈયાર થઈ ગઈ છે. હવે એના પગ ધોઈ નાખીએ. એના હાટુ નાની નાની રોટલી કરી છે અને એમાં ખીર છે, બટેટાનું શાક છે અને આપણે પાર્થુબેનની ચમચી પણ એમાં મૂકી દઈએ અને કેરી છે. હવે એનો પગ ધોઈને આપણે એને જમાડી દઈએ.
પાણી ના કરે, પાણી ના કરે. કાર્ટૂન ખાવાની ઉતાવળ. અહીંયા તબેલો હે ગાય. નાના નાના વાછરું, ગાયું, ઓલી સાઈડ ભેંસું હે. દેવી ગઈ હેલો.